નર્મદા વિસ્થાપિતોએ ભરૂચ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરી હતી કે વાગરા તાલુકાના ભેરસમ ગામમાં જમીન ફાળવવામાં આવી છે, જ્યાં તેઓ ખેતી કરીને જીવન ગુજારે છે. હાલના વરસાદમાં ભેરસમ ગામના ખેડૂતોની જમીનોમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે, જ્યાં આ વિસ્થાપિતો પણ ઘણા વર્ષોથી ખેતી કરે છે, પરંતુ હાલના વર્ષમાં સાયખા તથા ભેરસમ સીમાડા જીઆઈડીસીની કંપનીઓનું બાંધકામ કરવામાં આવ્યું છે. જ્યાં વરસાદી પાણીનો નિકાલ હતો ત્યાં તે જગ્યા ઉપર ખાનગી કંપનીઓએ માટી પુરાણ કર્યું છે, જેથી પાણીનો નિકાલ બંધ થઈ જવાનો આક્ષેપ કરી મકાનો અને ખેતરોમાં પાણી ભરાઈ ગયા હોવાની રજૂઆત કરી હતી. આ સાથે જ તાત્કાલિક ધોરણે પાણીના નિકાલ સાથે યોગ્ય કાર્યવાહી કરી જે કંઈ પણ નુકસાન થયું છે, જે કંપની તરફથી વળતર અપાવવાની માંગ કરવામાં આવી હતી.
તો એને પાકનો નિષ્ફળ થઈ ગયો. અમારે કંપનીનો એ કેમિકલ પાણી હોત ઘોળાઈને બધું આવી ગયું છે. અમારા ઘરનું બાજુમાં ઘૂસી ગયું છે. એ તલાટી સિરાયા હતા, સરપંચ આવ્યા હતા, મામલતદાર સાહેબ આવ્યા, ઉભરું નાળું તોડાયું, જરી ગમતું નાળું મૂક્યું સાહેબ. હાલ સુધી પાણી ખસ્યું નથી. 8 દિવસ પાણી થઈ ગયું, તેવું ને તેવું છે. 2 કિલોમીટર 2.5 કિલોમીટર સુધી પાણીનો ઘેરાવ થઈ ગયો સાહેબ.
બરાબર. કાલે અમે મામલતદાર સાહેબને પણ આવેદનપત્ર આપીને આવેલા છે અને આ વસાહતવાળા પરમ દિવસે બરોડા એમની ઓફિસે પણ બધું આપીને આવેલા છે અને આજે કલેક્ટર સાહેબને અમે આપવાના છે. બરાબર. એટલે અમારી આશા એવી છે કે અમારી કુદરતી આફત નથી, કુદરતી આફત હોત તો અમે કશું કરે જ ના, પણ અમારી પાણીનું રોકાણ કંપની દ્વારા થયેલું છે અને એનાથી અમને નુકસાન થયેલું છે, એટલે અમને વળતર મળે એવી આશા છે.